નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. પ્રધાનમંત્રી મોદી બપોરે 1 વાગે અમદાવાદ એરપોર્ટ પર આવશે, ત્યાંથી હિંમતનગર જશે. પ્રધાનમંત્રી મોદી આજે હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદમાં જાહેર સભાને સંબોધિત કરશે. સાંજે આણંદમાં સભા સંબોધ્યા બાદ પ્રધાનમંત્રી મોદી રાત્રિ રોકાણ કરશે. ગાંધીનગરના રાજભવન ખાતે તેઓ કરશે. તો પીએમ મોદીના આજે ગુજરાત પ્રવાસ અને કહી શકાય લોકસભા ચૂંટણીના પ્રચાર અને પ્રસાર માટે પીએમ મોદી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે આવ્યા છે. તેઓ અમદાવાદના એરપોર્ટ પર પહોંચશે, ત્યારબાદ તેઓ હિંમતનગર જશે, ત્યાંથી તેઓ સુરેન્દ્રનગર, આણંદ સભાને સંબોધિત કરશે. તો સુરેન્દ્રનગરમાં જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તેઓ સભાને સંબોધિત કરશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, પીએમ મોદી કે જેઓ 2 દિવસે ગુજરાતના પ્રવાસે છે, તેમના પ્રવાસને લઈને કેવી તૈયારીઓ?
જે રીતે વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી જે છે તેના અંતિમ 5 દિવસો બાકી છે પ્રચારના અને 21 તારીખે પ્રચાર પડઘમ શાંત થશે તે પહેલા પીએમ મોદીની તાબડતોબ રેલીઓ જે છે ગોઠવવામાં આવી રહી છે. કુલ 5 જાહેર સભાઓને તેઓ સંબોધન કરવાના છે. એમાંથી 3 જાહેર સભાઓ આજે છે, જેની અંદર સાબરકાંઠામાં હિંમતનગર ખાતે તેઓ સભાને સંબોધશે, સુરેન્દ્રનગરમાં સભાને સંબોધન કરશે અને ત્યારબાદ રાત્રે આણંદમાં આ ત્રણે ત્રણ બેઠકો ઉપર જે છે પીએમ મોદી ત્યાંના ઉમેદવારો માટે મત માંગશે. સૌથી મહત્વની વાત એ છે કે આ ત્રણે ત્રણ બેઠકો ઉપર કોંગ્રેસનો જે છે મજબૂત મુકાબલો આપી રહી છે અને એના કારણે પીએમ મોદીની જનસભાઓ ત્યાં ગોઠવવામાં આવી છે. બીજી તરફ આવતીકાલે સૌરાષ્ટ્રમાં એટલે કે અમરેલી ખાતે, કે જ્યાંથી નેતા વિપક્ષ પરેશ ધાનાણી લડી રહ્યા છે અને રાહુલ ગાંધીએ પણ ત્યાં જાહેર સભાને સંબોધન કર્યું, તે જગ્યાએ પીએમ મોદી જે છે જનસભાને સંબોધન કરશે. એટલે ચૂંટણી પ્રચાર જે છે અંતિમ તબક્કામાં છે અને બંને પક્ષો જોર લગાવી રહ્યા છે. પીએમની સભાઓ દ્વારા ભાજપ આશા રાખી રહ્યું છે કે આ બધી બેઠકો ભાજપ જીતશે અને 26-0નું જે પુનરાવર્તન કરવાનું છે તે પુનરાવર્તન આસાની થઈ શકશે તેવો વિશ્વાસ ભાજપ વ્યક્ત કરી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર બ્રિજેશ સમગ્ર વિગત બદલ. તો 26માંથી 26 સીટો કઈ રીતે પ્રાપ્ત કરી શકાય, ભાજપ પીએમ મોદી પર આશા રાખીને બેઠું છે. તમામ જે બેઠકો ખૂબ જ કપરી સાબિત થઈ રહી છે ત્યાં પીએમ મોદી સભાઓ ગજવશે. તો આ તરફ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની આજે ગુજરાતમાં 4 લોકસભા બેઠકો પર પ્રચાર કરશે. સવારે 11 કલાકે પાટણમાં જાહેર સભાને સંબોધન કરશે. બપોરે સોમનાથ મહાદેવના દર્શન કરશે અને દર્શન બાદ વેરાવળમાં જાહેર સભાને સંબોધિત કરશે. સાંજે પોરબંદર લોકસભા માટે ગોંડલમાં જાહેર સભાને સંબોધિત કરશે અને રાત્રે રાજકોટ લોકસભા માટે રાજકોટમાં જાહેર સભાને સંબોધશે.
વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, એક તરફ પીએમ મોદી, બીજી તરફ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ ગુજરાતમાં સભાઓ ગજવશે. કયા કયા કાર્યક્રમો આ દરમિયાન તેમના રહેશે?
જે રીતે વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ સ્ટાર પ્રચારક છે ભાજપના અને તેઓ પણ કુલ 4 જાહેર સભાને આજે સંબોધન કરશે. પાટણની અંદર તેઓ જાહેર સભાને સંબોધન કરશે. જુનાગઢ બેઠક માટે વેરાવળમાં જાહેર સભા, ત્યારબાદ પોરબંદર બેઠક માટે ગોંડલમાં અને રાત્રે અંતિમ સભા રાજકોટ બેઠક માટે રાજકોટની અંદર કરવામાં આવનાર છે. બપોરે તેઓ સોમનાથ મહાદેવના દર્શન પણ કરશે. એટલે કે સ્મૃતિ ઈરાની જે સ્ટાર પ્રચારક છે તેઓ પણ 4 લોકસભા માટે પ્રચાર કરી અને મત માંગશે. તમામ બેઠકો પર ભાજપ જોર લગાવી રહ્યું છે. કોઈ પણ બેઠક જે છે ત્યાંમાં કચાશ ન રહી જાય તેની પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. જે પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે અને સ્મૃતિ ઈરાની એક એવો જાણીતો ચહેરો છે તથા ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, તેના કારણે જે છે તેમની સભાઓ પણ ગોઠવવામાં આવી છે અને તેઓ પણ 4 જાહેર સભાઓને સંબોધન કરનાર છે. જી.
બિલકુલ, આભાર બ્રિજેશ સમગ્ર વિગત બદલ. સ્મૃતિ ઈરાની કેન્દ્રીય મંત્રી અને તમામ જે સ્ટાર પ્રચારકો છે તેને ગુજરાતમાં ધામા નાખ્યા છે. વધુમાં વધુ બેઠકોને વધુમાં વધુ લીડ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તેના માટે થઈને પ્રચાર અને પ્રસાર અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે. કચ્છમાં આવતીકાલે ચૂંટણીનો ધમધમાટ. ભાજપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો મેદાને ઉતર્યા છે. ભાજપના પરેશ રાવલ અને શંભુનાથની પ્રચાર સભા, તો 18 એપ્રિલના રોજ ભુજમાં રાહુલ ગાંધીની જાહેર સભા જોવા મળશે. તો કોંગ્રેસ અને ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કચ્છમાં આવતીકાલે ચૂંટણીનો ધમધમાટ જોવા મળશે. સ્ટાર પ્રચારકો કે જેઓ મેદાને ઉતર્યા છે. ભાજપના પરેશ રાવલ અને શંભુનાથની પ્રચાર સભા યોજાશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રાજેન્દ્ર ઠક્કર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, અંતિમ તબક્કામાં પ્રચાર ચાલી રહ્યો છે. આવતીકાલે કચ્છમાં સ્ટાર પ્રચારકો જોવા મળશે. શું વિગતો, કયા પ્રકારના કાર્યક્રમ તેમના?
જી દીક્ષિતા, વાત કરીએ તો અત્યારે જે ચૂંટણીનો ધમધમાટ છે ત્યારે કોંગ્રેસમાં રાહુલ ગાંધી અને ભાજપમાં પરેશ રાવલ અને શંભુનાથની પ્રચાર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના મતદારોમાં જે ચૂંટણીની ચેતના જગાવવા હવે કોંગ્રેસ અને ભાજપ પોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારવાનું આયોજન કર્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી અને સભા ભુજમાં રાખવામાં આવી છે, તો બીજી તરફ ભાજપના પરેશ રાવલના ભુજ તાલુકાના સુખપર ગામે અને શંભુનાથ ડુંડિયાની રવાપર અને અલગ અલગ બે ગામોમાં આ સભા નિરોણામાં ગામમાં રાખવામાં આવી છે. આ પ્રચાર સભાઓ બાદ હવે ચૂંટણીનો માહોલ જામશે એવું લાગી રહ્યું છે. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ.